તો ફાઇનલી આપણે છે ને કોરલના ઘાટે પહોંચી ગયા છે. આજે બધા ભાઈબંધો સાથે છે ને મોજે મોજ કરવાની, નાહીશું અને ભજીયા ખાઈશું. સરસ મજાના ભજીયા બને છે ગરમા ગરમ, રાજુભાઈના સ્પેશિયલ. આપણે ભાઈ નાહવાનું છે અને રાજુભાઈ ભજીયા બનાવશે અને પછી મોજે મોજ કરીશું આપણે. જવાની જરૂર હતી પેન કે
ફોન નંબર
પછી
કીધું મેં.
થઈ જાય ધર્મેશભાઈ તો કે.
1 કિલો બેસનના ભજીયા ઉડાવી દેવાના છે. જો ભાઈ, ઘેર ચારીને લાયા હતા, પછી કેટાના કમેન્ટ બોક્સમાં કે ચાયરા વગર નાખી દીધો. અમારે છગન કાકાનો લોટ છે, પણ 100 રૂપિયા આપીને લાયા. સોરા 1 કિલો લોટ હોય ને તો આટલા સોરા નાખવા પડે.
હા.
મીઠું ભાઈ, ડુંગળી કાપી છે, ડુંગળી નાખી દઈશું. મરચાં આપણે નાખી દીધા છે પહેલાં નીચે અને આ મિક્સ કરી લઈશું. જો, નર્મદાનું પાણી ભાઈ. જો બે આ ચાલ ચાલતા પ્રોગ્રામ બને છે સતીશભાઈ. બાકી તમારે લીધા વગર અમે નીકળીએ ને. આવો ભજીયા તમને ખવડાવીશું આપણે આપણી નદીએ નારેશ્વર. ભાઈ, છગન કાકા ભાઈથી લઈ લીધો. હા, લોટ ભજીયા માટે સ્પેશિયલ છે ભાઈ છગન કાકા. બુંદીનો ઓર્ડર બી આપજે. છગન કાકા મસ્ત બનાવે છે બુંદી. તો ભાઈ જો, ખીરું બાંધી દીધું છે, મરચાં હવે પેલા નદી કિનારે હળગાવ્યું છે ભાઈ. ત્યાં આગળ ચૂલો રાજુભાઈ તો તૈયાર કરી ભાઈ, ધમધોકાર બનાવીએ. હું તો નાવા જઈશ, આ રાજુભાઈને આપી દઉં, તો તૈયાર કરશે ભાઈને. એક બાજુ ગરમ ગરમ ગોટા ને નાવાનું મોજે મોજ યાર. કોઈ દિવસ આવો યાર, કમેન્ટ લખો કમેન્ટ બોક્સમાં. જો આ રીતે તમારે એન્જોય કરવું હોય ને તો આવો આપણે હાથે. કમેન્ટ મેં પહેલાં એડ્રેસને તમારે લખી દીધું ભાઈ, તો જ મેં પછી એડવાન્સમાં બુકિંગ કરાવવું જ પડે. પછી આપણે વિડીયો ગોઠવીએ એટલે લખી દો કમેન્ટ બોક્સમાં, મોજે મોજ કરીશું ભાઈ.
શું કરો? બસ બસ.
સ્પેશિયલ ગરમા ગરમ ભજીયા અમારે રાજુભાઈ જો કરે છે ભાઈ, મોજે મોજ. લગ્ન પ્રસંગે, શુભ પ્રસંગે ખરે ને ઓર્ડર નહીં લેવામાં આવે, કોઈ ખાવા હોય તો આવી જજો. મજા મજા જ કરવાની ભાઈ. વાહ રાજા વાહ.
વાહ રાજુભાઈ વાહ, કઈથી શીખી લાવ્યો? હે કલ્પેશભાઈ, કલ્પેશભાઈ બતાવો આપા.
બોલ.
તો ભાઈ જો અહીંયા કરી છે ને મચ્છીને આપણે ભજીયા ખવડાવી દઈશું. આવી જશે અહીંયા આગળ, દેખજો ને તમે ખાલી. ના જો, એ જો. ચાલ ચાલુ કર, જવા દે, જવા દે દીપક.